નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. સોનગઢ તાલુકાના સાંઢકૂવા પ્રાથમિક શાળાના ચોપન જેટલા વિદ્યાર્થીઓ થયા હોસ્પિટલ ભેગા. સાંઢકુવાના સરપંચ દ્વારા પ્રાથમિક માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રાથમિક શાળાના એક બાળક દ્વારા રતનજોગ નામના ઝાડના બીજ ખાધા અને અન્યને પણ ખવડાવ્યા બાદ થોડા સમય પછી શાળામાં એકાએક દરેક બાળકોને ઉલટીઓ થઈ રહી હતી, જેથી સ્થાનિક આરોગ્ય ટીમ દ્વારા પ્રાથમિક તપાસ કરી વધુ સારવાર માટે એકસો આઠ મારફતે વ્યારા રેફરલ હોસ્પિટલમાં દાખલ કરાયા, જેમાં કુલ ચોપન બાળકોમાંથી છવ્વીસ જેટલા બાળકો સ્વસ્થ છે, જ્યારે બાકીના અઠ્ઠાવીસ બાળકોને બીજ ખાધાની અસર જણાઈ રહી છે. જેથી વ્યારા રેફરલ હોસ્પિટલમાં બાળકોના વોર્ડ ખાતે ડોક્ટરોની સારવાર હેઠળ હાલ બાળકો છે. વધુમાં મુલાકાતે ગયેલા વ્યારા શહેરના વરિષ્ઠ પત્રકારો દ્વારા ફ્રૂટ્સ વિતરણ કરી બાળકોની મુલાકાત લીધી હતી.
હું અનિલભાઈ રાયસિંગભાઈ ગામિત, વડપાડા પ્લોટ કરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છું. મારા ગ્રામ પંચાયતમાં આવતી પ્રાથમિક શાળા સાંઢકુવાના બાળકો ઉલટી કરતા હતા એ પ્રાથમિક શાળા શિક્ષક દ્વારા મને જણાવવામાં આવ્યું. ત્યારબાદ ત્યાં ગુંખડી આરોગ્યની ટીમ પણ હાજર રહી. ત્યાં સારવાર કર્યા બાદ તાત્કાલિક એકસો આઠમાં વ્યારા રિફર કરવામાં આવ્યા. વ્યારામાં આરોગ્યના અધિકારીઓ તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં સારવાર કર્યા બાદ બાળકોના વોર્ડ અડસઠ નંબરનો વોર્ડ છે રેફરલમાં, એ હાલ સારવાર હેઠળ છે. તમામ બાળકો સુરક્ષિત છે અને તમામ વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. તે બદલ હું ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સર્વેનો આભાર માનું છું. એકાદ બાળક દ્વારા ગામમાં પેલું રતન ઝાડુ એમ કરીને આવે છે, એમનું એક ફળ લેતા આવ્યા હતા, એ એમણે ખાધું એવું કહે છે બાળકો ને એ થોડું થોડું બધા બાળકોએ ખાધું. એમાં શરૂઆતમાં ચૌદ જેટલા બાળકોને ઉલટી થઈ, ત્યારબાદ એક બાળકને જઈને બીજા બાળકો પણ ઉલટી કરતા હતા એવું જાણવા મળ્યું.